નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો છેલ્લા કેટલાક સમયથી ગુજરાતની અંદર ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ ચાલી રહ્યો છે જેની અંદર ક્ષત્રિય સમાજના મોટા ભાગના બધા જ આગેવાનો આગળ આવી રહ્યા છે વાત કરીએ મહિલા આગેવાનોની તો મહિલા આગેવાનોની અંદર પદ્મની બાવાળા વાળા જે ખૂબ જ મોટું સ્થાને ક્ષત્રિય સમાજ સાથે મળી અને પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ કરી રહ્યા હતા પરંતુ મિત્રો છેલ્લા કેટલાક દિવસોથી પદ્મનીબાવાળાને પોતાના અંગત જીવનની અંદર પણ કેટલાક પ્રશ્નો બન્યા છે અને પોતે કેટલીક સમસ્યાઓથી હાલ ઘેર રહી ચૂક્યા છે મિત્રો થોડા દિવસ પહેલાં એક કોલ રેકોર્ડિંગ વાયરલ થયું જેની અંદર એવો જણાવવામાં આવી રહ્યું હતું કે એમને એમના પતિ સાથે મારપીટ થઈ છે અને એમના પતિએ પદ્મની બાવાળાને મારી અને ઘરેથી કાઢી મૂક્યા છે ત્યારબાદ મિત્રો એના સાથે કીર્તિ પટેલનું પણ કનેક્શન જોડવામાં આવી રહ્યું હતું અને પદ્મની બાવાળાને બદનામ કરવાના પ્રયત્નો થઈ રહ્યા છે આ વચ્ચે મિત્રો અન્ય એક વિડીયો અને એક રેકોર્ડિંગ પણ વાયરલ થયા છે જેની અંદર એવું કહેવામાં આવી રહ્યું છે કે પદ્મનીબાવાળા સમાજના લોકોને હેરાન કરે છે તેમની પાસેથી ખોટા પૈસા પડાવ્યા અને તેમને સામાજિક રીતે પણ બદનામ કરે છે આ સિવાય મિત્રો પદ્મનીબાવાળાએ વાળાએ કેટલાક લોકો સાથે તોડ પણ કરેલા છે અને પદ્મનીભા વાળાના નામે હની ટ્રેપના અનેક ગુનાઓ નોંધાયેલા છે મિત્રો આ અંગે સ્પષ્ટતા કરતા પદ્મનિભા વાળાએ એક વિડીયો જાહેર કરે તો મિત્રો તમે પણ સાંભળો આ વિડીયોમાં પદ્મનિભા વાળાએ શું સ્પષ્ટતા કરી અને શું ખુલાસો કરે છે એ પહેલાં મિત્રો ચેનલ પર નવા છો તો ચેનલને હાલ સબ્સ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલું બે પણ દબાવી દેજો તો સાંભળો મિત્રો પદ્મનિભા વાળાનું આ નિવેદન સર્વને બધાને એ જ કહેવાનું કે પદ્મિમા પદ્મિનીબા માથે એક જ કેસ છે ફક્ત ને ફક્ત એટ્રોસિટીનો અને એ પણ સમાજ માટે કોઈ પણ મારી પર્સનલ મેટર નથી બરાબર એ જે હોય તે પ્લસ એવું મને પણ ખ્યાલ નહોતો કે હની ટ્રેપ એટલે શું તો મને હવે ખબર પડી તો આવા જે સમાજના લુખા તત્વો છે એની સાથ પેઢી ઉપડી જવાની છે બરાબર છે કે આવા લોકોને કામ કરવું નથી ને જે કરે છે ને કરવા દેવું પણ નથી તો મેં કોઈ પણ ભાઈ માથે કેસ કર્યો હોય અથવા તો એવું બોલાવવામાં આવે છે કે કેટલા ભાઈઓના તોડ કર્યા હોય મને આ શબ્દ બોલતા પણ શરમ આવે છે તો એવો કોઈ પણ એક કેસ પણ મારી માથે છે નહીં અને આવું કામ અમે કર્યું નથી અને આ વાયરલ કર્યું હતું એની ઉપર મેં ખુદે કેસ કર્યો હતો અને મેં માફી મગાવી હતી બરાબર છે કે લાવો હની ટ્રેપ કોની સાથે અમે કર્યા છે તો શરમ આવી જોઈએ આપણાને આપણા સમાજ જે બેન દીકરી પોતાના સમાજ માટે આટલી લડત આપે છે એને કેવી રીતના પાછી પાડવી અને કેવી રીતના ઘરે બેસાડવી તો આવા લુખા તત્વો સમાજમાં એક કલંક નામે છે અને બીજું કે જે લડત અમે લોકો આપતા હતા એ લડત સાચી હતી સ્વાભિમાનની દીકરીઓના સ્વાભિમાનની લડત હતી અત્યારે જે લડત આવી છે એ સત્તા માટેની લડત છે ટિકિટ માટેની લડત છે જ્યારે અમે લડતા હતા ત્યારે આ એકે મોઢા દેખાતા નહોતા અત્યારે બધાય કોંગ્રેસી આવી ગયા છે અને હું તો સંકલન સમિતિનું કહીશ જ કે સંકલન સમિતિના બે પાંચ તત્વોએ સમાજની પથારી ફેરવી નાખી છે બરાબર છે એ સમાજને અત્યારે એમ કહી રહી છે કે અત્યારે આ ચૂંટણીમાં કદાચ આપણે હારી કે જીતી તો આવતી ચૂંટણીમાં આપણે એનો મતલબ એક થયો છે કે આ સત્તાની લડાઈ છે ટિકિટોની લડાઈ છે રમજુ બાપુનું સ્ટેટમેન્ટ જોઈ લેજો રમજુ બાપુ એમ બોલી રહ્યા છે કે આખી જિંદગી શું તમારે જ સત્તા ઉપર બેસવું છે તો ત્યારથી જ મને લાઈટ થઈ ગઈ હતી કે આ લોકોને બેનુ દીકરીઓના સ્વાભિમાનની કાંઈ જ પડી નથી આ લોકોને ફક્ત અને ફક્ત સત્તા અને ટિકિટ માટે જ પડી છે એટલા માટે જ કોંગ્રેસને બીજેપી પક્ષ સામે સામે લઈ આવ્યા છે બરાબર છે બાકી આપણી લડત જ્યારે રૂપાલાભાઈએ ફોર્મ ભર્યું ત્યારે જ આપણી લડત ત્યાં પૂરી થઈ ગઈ તી તો ત્યારે જ્યારે આપણે પચાસ હજાર કે લાખ આપણે ત્યાં રાજકોટમાં ભેગા થયા હોત આપણે રૂપાલાભાઈને કાંઈ જ કાંઈ કોઈ એને ઓલી પચાવ પહોંચાડવાની નહોતી એને કાંઈ કરવાનું નહોતું આપણે ખાલી આપણે એક લાખ અહીંયા મળ્યા હોત અને આપણે રૂપાલાભાઈને એમ કીધું હોત કે ભાઈ તમારીથી ભૂલ થઈ ગઈ છે બરાબર તો એ ત્યારે ફોર્મ પાછી ખેંચી પાછું ખેંચી લેફ સો ટકાની વાત છે આપણે સરકારી પ્રોપર્ટીને પણ નુકસાન નથી પહોંચાડવાની બરાબર પણ આ કંઈ કરવા જ ન દીધું કેમ કે આ કંઈ કરવું જ નહોતું બધાને અંધારામાં રાખ્યા અને આ કોંગ્રેસ માટે જ લડી રહ્યા હતા બરાબર હવે મને મને તો પહેલેથી જ ખબર હતી કે આ લોકો રાજકારણ જ કરે છે સંકલન સમિતિનું નામ હું તો એમ કઉ છું કે પૂછજો કંઈ પણ જે કોઈએ સાંભળ્યું નહોતું અત્યારે સાંભળવા મળ્યું છે કે આ સંકલન સમિતિ છે અને આવા આગેવાનો જે સમાજની પથારી ફેરવી નાખે છે અને અત્યારે જોવા જઈએ તો સમાજનું નાક કપાય જ ગયેલું છે અત્યારે ખાલી સત્તાને ટિકિટોની લડાઈ ચાલી રહી છે બેનુ દીકરીઓના સ્વાભિમાને હાથો બનાવી અને પોતાના રોટલા સેકો તો શરમ કરો આ દ્રાસ્યાવું ન કહેવાય શરમ આવી જોઈ તો શરમ આવી જોઈએ બરાબર આપણે સ્વાભિમાની લડત બધી રીતે લડી શકત બરાબર છે અત્યારે જે પહેલાંના અને હું તો કહું છું કે પહેલાંના જે દરબારો આપણા સુરવીરો હતા ને એવા હવે સુરવીરો નથી આવા માય કાંગલા અને પાછા આવા આગેવાનો બનાવી દેલા આખા સમાજની પથારી ફેરવનારા આવા આગેવાનોને આવી આગેવાની દેવાય જ નહીં આપણે અઢારે વરણોને ચાલીને આપણે લઈને ચાલવાનું છે આપણે કોઈ દિવસ કોઈને નુકસાન નથી પહોંચાડવાનું આપણે બધાય સમાજને આપણા સમાજ માનવાનો છે એ રીતે ચાલવાનું છે પણ આપણે લડત કેવી રીતના દેવી એ આપણામાં હોવું જોઈએ